હાજીપીર રોડ પર આજે લોકો દ્વારા આંદોલન, સરપંચ જબ્બાર જતને પોલીસે કર્યા ડિટેઇન. ખરાબ રસ્તા બાબતે સ્થાનિક લોકો દ્વારા ચક્કાજામ કરવા રોડ ઉપર આવ્યા હતા, પરંતુ આંદોલન પહેલા જ લુડબાયના સરપંચ જબ્બાર જતની પોલીસે અટકાયત કરી. હાજીપીર યાત્રાધામ અને સરહદી વિસ્તારને જોડતો મહત્વનો રાજ્ય ધોરીમાર્ગ ગાડાવાટમાં ફેરવાઈ ગયો છે, ત્યારે તંત્રને અને કલેક્ટરશ્રીને અનેક રજૂઆતો કરવા છતાં કોઈ પરિણામ ન આવતું હોવાથી આજે ચક્કાજામ કરવાનો કાર્યક્રમ હતો. પોલીસ દ્વારા માર્ગ અને મકાન વિભાગનો ગ્રાન્ટ મંજૂર થયેલ હોય તેવો લેટર લઈ આવી સ્થાનિકોને બતાવતા સ્થાનિકો દ્વારા જણાવાયું હતું કે ગ્રાન્ટ તો ત્રણ વર્ષ થયા મંજૂર થયેલ છે, પણ કોન્ટ્રાક્ટર દ્વારા કામ અડધા વચ્ચે મૂકી બંધ કરી દીધેલ છે. તેને લાંબો સમય થવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી, જેથી અમો રસ્તા રોકી આંદોલન કરી રહ્યા છીએ અને માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને બોલાવો અને અમે ચર્ચા કરીએ, પણ પોલીસ તેમની કોઈ વાતને ધ્યાને ન લઈ કલેક્ટરના જાહેરનામાનો હવાલો આપી સરપંચ જબ્બાર જતને ડિટેઇન કર્યા હતા. Bureau report, news eleven Gujarat, Mundra, Kutch.
અહીંયા હાલત ખરાબ છે એટલા માટે અમે અહીંયા આવ્યા છીએ. અહીંયાથી જેટલી પણ પબ્લિક જાય છે, ત્રણ વર્ષથી આ રોડનું કામ અટકેલો છે, બે વર્ષ બીજા થયા છે. એટલે અહીંયાની જે સ્થાનિક પબ્લિક છે ને અંતિ હેરાન છે. એના માટે અમે આંદોલન કરશું. તમારે મારવું હોય, જેલમાં પૂરવું હોય, જે કરવું હોય એ કરજો, અમારી ના નથી. કેમ કે અમે થાકી ગયા છીએ. અમારે નથી બીમાર માણસ તો હોસ્પિટલ પહોંચતું અને નથી કોઈ પણ અમારી કોઈ સરકારી સુવિધા પ્રમાણે અમે પહોંચી નથી શકતા. એટલે આ રોડ ખરાબ છે. બાકી જો તમે સાથ સહકાર આપશો તો તમારો આભાર, અને નહીં આપો તો મારી નાખશો કે જે કરશો, પણ રોડ અમે ખાલી નહીં કરીએ, એ ચોખ્ખી વસ્તુ.
મંજૂરી તો લેવી પડે ને.
મંજૂરી સાહેબ આંદોલનોમાં ના હોય. અમે લડી લડીને થાક્યા છીએ. અહીંયાની સ્થાનિક પબ્લિકને પણ ખબર છે. અને અહીંયા સાહેબ કલેક્ટરનું જાહેરનામું કયા પ્રમાણે કલેક્ટર સાહેબ જાહેરનામું નથી પાડી શકતા કે આ રોડ ખરાબ છે, એના પરથી વાહનો ના હાલે?
કલેક્ટર સાહેબનું જાહેરનામું છે,
અને અહીંયાની સ્થાનિક પબ્લિકનો શું હાલ છે? તમે કઈ કઈ બાજુથી આવ્યા છો? અહીંયાથી આવ્યા છો કે આ રસ્તેથી આવ્યા છો? કયા રસ્તેથી? આ રસ્તેથી આવ્યા છો ને?
એ એ આપનો વિષય નથી.
નહીં સર, તો તમારો વિષય છે કાનૂનને સારી રીતે સમજવાનો અને કાનૂનની રખેવાળી કરવી.
એના એના માટે જ અમે આવ્યા છીએ.
અમારો સમય જે છે ફરજ છે પબ્લિક માટે લડવું અને પબ્લિકની પરેશાનીને સરકાર સમક્ષ મૂકવી. આમ અમે તમારી સામે ટકરાવવા માટે અહીંયા ઊભા નથી અને અમારે કોઈ તમારી સાથે ટકરાવવાનો નથી.
તો પછી આપણે મંજૂરી લેવી,
મંજૂરી ના આપે સર, કઈ એવી સરકાર છે કે મંજૂરી આપે?
તો મંજૂરી ના આપે તો પછી કાયદો હાથમાં લેવાનો કોઈ પ્રશ્ન નથી.
કાયદો અમે લેતા જ નથી. અમે અમારો જે ગાંધી ચિંધ્યા માર્ગે અમે લડાઈ કરી, અમે કોઈ આ ગાડીવાળો છે એને ચા પાણીને અમે પૂછા કરી છે.
બરોબર સર, મંજૂરી મંજૂરી કોઈ ના આપે.
તો એના માટે મંજૂરી લેવી જરૂરી છે.
કઈ આંદોલન માટે કઈ સરકાર મંજૂરી આપે છે તમે મને બતાવો
મંજૂરી ન હોય તો પછી અમે અમારે અમારું કામ કરવું પડે ને.
સર. તમે તમારું કામ કરવું હોય તો તમે કરજો, અમે ના નથી. અમે સ્થાનિક લોકો હેરાન છીએ, પરેશાન છીએ. તમારે જો કદાચ એવો કદાચ અમારા પર શક હોય તો તમારી બોલેરો ગાડીથી અહીંથી સાઠની સ્પીડમાં તમે હાજીપીર ફાટક પહોંચાડી દો અને કેટલા કલાકમાં કેટલા ટાયર જાય છે એ તમને ખબર પડશે. એટલે અમે અમે અહીંયા છે ને કોઈ લડાઈ કરવા નથી આવ્યા, નથી પોલીસ સાથે હાથાપાઈ કરવા આવ્યા. અમે સંવૈધાનિક રીતેનું જે અમારો વિરોધ છે અમે રજૂ કરીએ છીએ, કેમ કે આ ત્રણ વર્ષથી રોડનું કામ અટકેલો છે, આજકાલથી નથી અટકેલો.
તો સંવૈધાનિક રીતે જ મંજૂરીની જરૂરિયાત છે.
તો તમે સાહેબ ઉપર રિપોર્ટ કરો ને, અહીંયાની પબ્લિક હેરાન છે એના માટે. ભાઈ તમે અમને દબાવશો એનાથી થોડી કઈ ફેર પડવાનો.
અમે ક્યાં દબાવવાની
દબાવવાની વાત નથી, એવી
નહીં.
વાત જ છે.
દબાવવાની વાત નથી. અને આ જો જે કઈ આર એન્ડ બી એ
આમાં શું લખ્યો છે? શું લખ્યો છે એમાં?
જો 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 હું લખ્યું,
હા, એ જ છે, સોળ કરોડના ખર્ચે એ લોકો મંજૂર કર્યો છે.
હા
એજન્સી કામ મૂકીને ભાગી ગઈ ત્રણ વર્ષથી એજન્સી.
અરે પણ આ નવો લેટર છે ગઈ બાર તારીખનો, આ બાર તારીખે લેટર લખેલો છે, બરોબર?
ભલે સાહેબ લેટર
લાલો ભાઈ આ ઓલો એસએમએસ લેતા હો
મહેસાણા વર્તુળને જાણ તો કરી છે,
જાણ તો મહેસાણા વર્તોલે સીએમ સાહેબને ભલામણ કરી છે, પછી શું થાય છે વાત?
પણ એ એ લોકો એ લોકો આવે તો અહીંયા થાય ને.
હમ
એ લોકો તો એ લોકો તો જયારે અમે આવીએ, પોલીસ આવે ત્યારે એ લોકોને ખબર પડે. બાકી અહીંયાની સ્થાનિક પબ્લિકની શું પોઝિશન છે એ લોકોને કઈ ખબર જ નથી છે.
કાંઈ વાંધો.
પણ આ તો કઈ નાના નાના કામ થોડા છે કે ખેતરમાં વાયુ હોય તોય ચાર મહિને પાક, તો ત્રણ મહિને ચાર મહિને પાક થાય, વાત કરો છો.
અમે કોઈ સાથે ઝઘડો જ નથી કરતા, અમારે કઈ કોઈ સાથે લડવું વાયુ તો અમે કહીએ છીએ કે મહિનામાં બનાવી દો, અમે કહીએ છીએ મહિનામાં વાવી દો. આ રોડ માટે કેટલા આંદોલનો થયા છે આપણે સાહેબ કદાચ ખબર નહીં હોય, નવા હશો.
હમ
અહીંયાના જે જૂના પીએસઆઈ છે એને પૂછા કરી લો, સોઢા સાહેબ હતા, પછી બીજા એનાથી બે ત્રણ બીજા એને પૂછા કરો કેટલી વાર આંદોલનો થયા છે રોડ માટે. અને જોઈતા હોય તો હું વિડીયો આપું, મારી પાસે ફૂટેજ છે, એની અંદર તમારા પોલીસના ઓફિસરો પણ હાજર હતા. આજકાલથી અમે લડતા નથી રોડ માટે. હવે અમે સ્થાનિક લોકો પછી અમારે ક્યાં જવાનું સમજે? અને તમે ખરેખર ભલે તમે તમારું કામ કરો, નથી કરી નથી કરી અમે રજૂઆત, અમે નથી મળ્યા, બધું માંગ્યું, બધું કર્યું છે.
કલેક્ટર સાહેબને કરો રજૂઆત. કલેક્ટર સાહેબના કલેક્ટર સાહેબને જાઓ મળવા, પ્રોગ્રેસ રિપોર્ટ માગો જઈને.
અમે ના છૂટકે અહીંયા આવો, નકર તમને અમને હેરાન.
આ આ કઈ રસ્તા રોકોથી કોઈ ઉકેલ નથી.
હમ
આપણે ઓલી ગાડી મગાવી ભાઈ નરેશભાઈ, એસએમએલ મગાવવાનું
એ લોકો આવશે અને પછી સમજે થશે. તમે કલાક ખંડ શાંતિ રાખો ત્યાં સુધી અમારે લોકો આવશે અને અમારે સરકાર સુધી મેસેજ પહોંચાડવો છે.
પણ અમારે મંજૂરી નથી એટલે અમારે ભેગા
સમજે?
મંજૂર નથી તમે.
જ નથી થવા દેવાના.
ભેગા નહીં થવાના એવું થોડી સાહેબ ચાલે.
એ તો મંજૂરી નથી તો પછી અમારે ના જ થવા દેવાય ને.
ના ના, એવું એવું ના હોય સાહેબ. તમે મંજૂરી મંજૂરી નથી તો એના માટે તમે હવે આજે અમે અહીંયા અહીંયાથી તમે ઉપાડીને અમને લઈ જાઓ એટલે એનો તો મતલબ એ થયો.
એવું ના હોય નહીં
તો અમે તો જો આજે તમે નહીં કાર્યક્રમ કરવા દો તો અમે તો કહીશું અમે રોજ રોકશું, રોજ અમારે લઈ જવાનું, રોજ કેસો કરવાના અમારા પર.
તો અમે તો અમે રોજ લઈ જઈશું, એમાં ક્યાં પ્રશ્ન છે?
હા, એવું ના હોય સાહેબ. ના
હાલો હાલો, કેટલા છે તમારી સાથે?
ચાલો.
ના, હું નહીં, સાથે કોઈ નથી સાહેબ.
ચાલો.
નહીં ના, હું નહીં, ના નહીં સાહેબ, ના ના, નહીં જાઓ, નહીં નહીં જાઓ, ના સાહેબ, નહીં જાઓ, નહીં જાઓ સાહેબ.
નહીં નહીં યાર, એમ હોય નરેશભાઈ, હાલો પકડાડો. હાજીપીર જઉં છું. એમ થોડું હાલે નહીં. હાલો.
નહીં નહીં.
रियल फ्रेशनेस का अनुभव यश सॉफ्ट ड्रिंक्स।